Jamnagar માં સસ્તા અનાજની દુકાનનો લાલિયાવાડીનો મામલો ફરી સામે આવ્યો છે. ટીવી થર્ટી ગુજરાતીના અહેવાલની ધારદાર અસર થઈ છે. tv13gujarati લાલિયાવાડીનો અહેવાલ પ્રસિદ્ધ કરતા તંત્ર જાગ્યું છે. પુરવઠા અધિકારીએ તપાસના આદેશ આપી મામલતદારની ટીમ દોડાવી છે. માત્ર અંગૂઠા લઈ ગરીબોને સમય આપી દેવાતો હોવાની ફરિયાદો ઉઠી છે. ગરીબોને રાશન ન આપી સંચાલક અનાજ સગે વગે કરી નાખતો હોવાની ફરિયાદ હતી. શહેર મામલતદારની ટીમ સસ્તા અનાજની દુકાને પહોંચતા દુકાન બંધ હોવાનું સામે આવ્યું. રાશન કાર્ડ ધારકોના નિવેદન લેવાયા. પંચ રોજકામ કરી રિપોર્ટ જિલ્લા પુરવઠા તંત્રને સોંપવા કાર્યવાહી કરી. સંચાલકને જાણ કરી દુકાન ખોલી જથ્થા અંગે સ્થળ નિરીક્ષણ કરાશે. મામલતદારે કહ્યું, ગ્રાહકોના નિવેદનના આધારે કાર્યવાહી કરાશે.
બાબતે મારી મામલતદાર જામનગર શહેરની નાયબ મામલતદારશ્રીઓને તાત્કાલિક સ્થળ દુકાનની તપાસણી માટે મોકલેલ હતા. ત્યાં દુકાનદારશ્રી હાજર નતા દુકાને. એને ટેલિફોનિક સંપર્ક કરતા એ બાર ગામ હોવાનું એમને જણાવે. તો ત્યારબાદ અમારા નાયબ મામલતદારશ્રી દ્વારા દુકાનની ખોલી અને અંદર તપાસ કરતા અનાજનો જથ્થો કે એવું કોઈ મળી આવેલ નથી.